સુરેન્દ્રનગરના કળમાદ ગામે પાવરગ્રીડ વીજ કંપનીની કામગીરી સામે ધરતીપુત્રો હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જમીન સંપાદન મામલે પૂરતું વળતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે વીજ કંપની દ્વારા માત્ર 382 રૂપિયા પ્રતિ ચોરસ મીટર જેવું નજીવું વળતર ચૂકવવામાં આવી રહ્યું છે. ખેડૂતોનો આરોપ છે કે કંપની કોરિડોરના નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે અને પોલીસ પ્રોટેક્શનના જોરે કામગીરી શરૂ કરી દીધી છે અને ખેડૂતો પર દાદાગીરી કરવાના પણ આરોપો ઉઠી રહ્યા છે. આ અન્યાયના વિરોધમાં કળમાદ ગામે ખેડૂતો એક વિશાળ સંમેલન યોજવા જઈ રહ્યા છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે જમીનનું યોગ્ય બજાર કિંમત મુજબ વળતર મળે અને કોરિડોરના નિયમોનું ચુસ્ત પાલન કરવામાં આવે. ત્યારે આ સાથે ખેડૂતનું સંમેલન જ્યારે યોજવામાં આવ્યું ત્યારે પાલભાઈ આંબલિયા પણ અહીં ખેડૂતો સાથે ઉપસ્થિત હતા.
આજે કળમાદ ગામે જે 800 કેવીની લાઇન પાવર ગ્રીડની નીકળે છે એના માટે કળમાદ ગામ અને આસપાસના ગામના ખેડૂતો, એવી જ રીતે અમે અગાઉ જે 765 કેવીની લાઈનો મોરબી જિલ્લામાંથી નીકળે છે, માળિયા હોય, મોરબી હોય, આ બાજુ જામનગર હોય, બધાય અત્યારે પહેલો અમારો પ્રયત્ન એ છે કે આના 1885 ટેલિગ્રાફ એક્ટ શું છે, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ શું છે, 2013નો જમીન સંપાદનનો કાયદો શું છે, 2017થી 2025 સુધીના રાજ્ય સરકારના પરિપત્રો શું છે, કેન્દ્ર સરકારની આ બાબતની એસઓપી શું છે, રાજસ્થાન સરકારે હમણાં જ જે તાજેતરમાં નવી એસઓપી આપી છે એ શું છે, આમાં કેરેલા સરકારનો ગુજરાત હાઈકોર્ટનો સોરી કેરેલા હાઈકોર્ટનો હુકમ શું છે, આ બધી જ બાબતોને લઈ અને ખેડૂતોમાં નાની મોટી માહિતી આવે, ખેડૂતો સંગઠિત થાય અને જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત ખેડૂત સમાજ, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ જે લડાઈ કરી અને ત્યાં 74 લાખ રૂપિયાથી લઈ અને 1 કરોડ 74 લાખ રૂપિયા સુધી 765 કેવીમાં જે જયેશભાઈ પટેલે વળતર અપાવડાવ્યું છે અને નવસારી કલેક્ટરે જે રીતે માર્કેટ ભાવે ખેડૂતોને વળતર આપવાનો હુકમ કર્યો છે, તો નવસારી કલેક્ટર જો હુકમ કરી શકતા હોય તો મોરબી કલેક્ટર કે surendranagar કલેક્ટર શું કામ ના કરી શકે? એટલે આ બધી જે ખેડૂતોમાં અજ્ઞાનતા છે એ બાબતે આખી માહિતગાર કરવા માટે અમે આ રીતે 8-10 ગામ 8-10 ગામ ભેગા કરી અને મિટિંગોનું અત્યારે પ્રયોજન કરીએ છીએ. અને હું આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી ખેડૂતોને કહેવા માગું છું કે આવતી 6 તારીખે મોરબી કલેક્ટરને અમે એક રજૂઆત કરવા જવાના છીએ, આવેદનપત્ર આપવા જવાના છીએ. તો જે ખેડૂતો મોરબી કલેક્ટરે સવારે 10 વાગે પહોંચી શકતા હોય તો એ લોકો પધારે એવું ભાવભર્યું આમંત્રણ સાથે આહવાન કરીએ છીએ.
હું ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. આજે surendranagar જિલ્લાના મુરી તાલુકાના કળમાદ ગામમાં એક ખેડૂતોને કેપેસિટી બિલ્ડ તૈયાર કરવા માટે એક મિટિંગનું આયોજન કર્યું છે. આ મિટિંગનો મુખ્ય ધ્યેય ખેડૂતોના ખેતરમાં મોટા મોટા વીજ પોલો આવવાના છે અને મોટી મોટી વીજની લાઈનો આવવાના છે. કોના ખેતરમાં થાંભલો આવવાનો છે, કોના ખેતરમાં વીજ લાઈન આવવાની છે, એ કોઈને હજી સુધી વીજ કંપનીએ વ્યક્તિગત રૂપમાં જાહેર કરવાની હોય, માહિતી અધિકારના કાયદા અંતર્ગત સામેથી માહિતી આપવાની હોય, એ પણ માહિતી આપી નથી. માહિતી અધિકાર કાયદા અંતર્ગત જે વ્યક્તિએ માહિતી માગી એને પણ અલ્લા ટલ્લા કેલા છે. તો આજે અમારી ફરજ બને છે કે ખેડૂતોને જાગૃત કરવા. દોસ્તો, ખેડૂતોને જાગૃત થવાની પણ જરૂર છે. અમે કોઈ તોડ કરવા માટે, કોન્ટ્રાક્ટરને હેરાન કરવા માટે કે કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા લેવા માટે કે કરદો કરવાની વાત અમારા સંગઠનમાં આવતી નથી. અમારી સ્પષ્ટ વાત છે કે વીજ કંપની, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર અને સરકાર ખેડૂતોના જેટલા 6 નંબરના હાથ બારમાં નામ હોય તમામની સાથે બેઠક કરે અને હાલની પરિસ્થિતિમાં આપણે એક દેશ એક ખેત, સમગ્ર દેશમાં ગુજરાતમાં એક સરખું વળતર હોવું જોઈએ. કોઈ ખેડૂતને વધારે આપે છે, કોઈ ખેડૂતને ઓછું આપે છે. નવસારી, સુરત એની અંદર બુલેટ ટ્રેનમાં કેટલું વળતર છે? તો બુલેટ ટ્રેન કરતાં આમાં જોખમ વધારે છે, તો બુલેટ ટ્રેન કરતાં પણ આમાં વળતર વધારે હોવું જોઈએ. જ્યારે તમને વાત કરું છું કે વીજ કંપની નફો રળવા આવે છે, એ કોઈ સેવા નથી કરતી અને એ પણ સરકાર પાસેથી લગભગ લાખો કરોડ રૂપિયા કોઈ મદદ લીધી છે. તો આ મારા તમારા ટેક્સના પૈસા તે વીજ કંપનીઓ ચાલે છે. અને દોસ્તો, એક વીજ કંપની નથી, સેંકડો વીજ કંપની જે રીતે કરોડિયો લાળ રાખે ને લાળ, એવી રીતે તમારા ખેતરમાં કરોડિયાની લાળની જેમ તારના વાયરોને વીજના થાંભલા આવશે, તમારા હાથમાં કંઈ કંકોડો નહીં બચે. અને વીજ પોલ આવશે એટલે એનઓસી નહીં થાય, વીજ પોલ આવશે એટલે તમારી સુરક્ષાનું કોઈ નહીં, ક્યારે આગ લાગશે, ટ્રેક્ટર નાખશો તો શોર્ટ આવશે, વાઇબ્રેશન થશે, મોટી મોટી હેવી લાઈનો આવે છે. તો એ જાગૃતિ કરવાનો હેતુ કે ખેડૂતોની આ જે મહેનતની જમીન છે, જે રોટલો ખાવા મળે છે, એ મહેનતનો રોટલો ખાવા દે એ બાબતે આજે અમે મિટિંગ કરવાના છીએ. અને અમારી સ્પષ્ટ માંગ છે કે ખેડૂતો માન સન્માનપૂર્વક સૂરજ અને ચાંદ રહે, એમનો પરિવારને વળતર મળે એ બાબતે અમારી વાત છે. તો અત્યારે લઘુત્તમ વળતર એક થાંભલા દીઠ 50,000 રૂપિયા, વાયરનું મીટર એ અલગ, વત્તા જે ગામડામાં વીજ પોલ આવે છે અને એના છોકરાને લાયકાત પ્રમાણે કાયમી નોકરી આપે એ માંગશે, અથવા તો 2 કરોડ રૂપિયા રોકડા. સીધે સીધું પાધરે પાધરું આપણે ઉતારવાનું છે.
કોન્ટ્રાક્ટરો હોય કે આ દેશના ગમે તેવા મોટા હોય, દાઉદભાઈ સાથે જોડાયેલા હોય કે સામાન્ય ગરીબ બહેનો સાથે જોડાયેલા હોય કે ગરીબ માણસો સાથે જોડાયેલા હોય કે માનવતાનું કામ કરતા હોય, એ બધા મારા ભાઈઓ જ છે. અમને ધાક ધમકી કે પૈસા ખવડાવવાની કોઈએ મહેનત ન કરવી. તમારો કોન્ટ્રાક્ટ છે, તમને મુબારક, તમને કોન્ટ્રાક્ટરના કરોડો રૂપિયા મળે, અમે રાજી છીએ. પરંતુ મહેરબાની કરીને તુલસી ગરીબ કી હાય કદી ન ખાલી જાય, મુહા ઢોર કે ચર્મ સે લોહા ભસ્મ હો જાય. આ ગરીબના ખેડૂતોના જે થાંભલાના 1 કરોડ રૂપિયાને બદલે તમે બળજબરીપૂર્વક ધાક ધમકીથી એ ખેડૂતોના મહિલાઓ, બાળકો એના નિયાકા લેખશો ને તો તમારો હાથ પેઢીમાં વંશ નહીં રહે. એટલે મહેરબાની કરીને તમે ખૂબ ફૂલો ફાલો એ અમારી પ્રાર્થના છે. અમે તમારી વિરુદ્ધમાં છીએ જ નહીં, પણ અમારો હક અમને આપો. અને અમે સ્પષ્ટ કહેવી છીએ કે ખેડૂતો, તમામ ખેડૂતો ખેતરે ખેતરે જઈને બોલો, એ ધરતી અપને આપકી નહીં તુમારે બાપ કી, એ કહેવાનો સમય આવી ગયો છે. અને લીડરોને પણ કહું છું કે જો તમે મોટી મોટી વાતો કરવા આવ્યા હોય અને ખેડૂતોને ગુમરાહ કરી અને રાજકીય લાભ લેવા આવતા હોય તો મહેરબાની કરીને ઘરે બેસી રહેજો. અમે કોઈ કહેવાના નથી કે આને મત આપો કે આને મત ન આપો. મતદારો એના માલિક છે, કોને મત આપવો એ. પણ અત્યારે આ ખેડૂતની વાત આવે છે ત્યારે અમારી ફરજ બને છે કે એ ધરતી અપને આપકી નહીં કિસી બાપકી, ખેડૂતના બાપની ધરતી છે અને ખેડૂત કે એટલું વળતર આપે. ડેપ્યુટી કલેક્ટરો, કલેક્ટરો, મામલતદારો, નાયબ મામલતદારો, પોલીસો, અને પોલીસ હારે અમારે કોઈ સંઘર્ષ નથી. પોલીસ બંદોબસ્તમાં આવે, સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, ભારતનો રાજપત્ર છે અને ખેડૂતોની વ્યાજબી માગણી છે, એ સાથે રાખીને આ દેશ મારો, તમારો અને આપણો સૌનો છે. વિકાસના અમે વિરોધી નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ માત્ર કંપનીઓને એ પણ અમે સહન નહીં કરવી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કાઢતા ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ શહીદ થઈ ગયા છે અને આ બીજી કંપનીઓને કાઢવા માટે હવે આ દેશની ધરતા સક્ષમ નથી. તો એ માટે હું કહેવાનો છું કે ગાંવ ગાંવ સે ઉઠો, બસ્તી બસ્તી સે ઉઠો, ઇસ દેશ કી સુરત કો બદલને કે લીએ ઉઠો. પહેલાના જમાનામાં અમારા બાપ દાદા કહેતા હતા કે મારે 5 છોકરા છે અને જો મારા શેઠે સોરિયું માર્યું તો એક ઓછો થઈ જશે. આપણે એ નથી કહેતા કે તમારા 5 છોકરા હોય તો એકને શહીદ કરી નાખો. આપણે શહીદ નથી થવાનું. આપણે એ જ કહેવાનું છે, એ ધરતી અપને આપકી નહીં તુમારે બાપ કી. એ વાત સાથે અમે surendranagar જિલ્લામાં ફરવાના છીએ, સમગ્ર દેશમાં ફરવાના છીએ અને ખેડૂતોને કહેવાના છીએ કે તમારા ઉત્પાદનના પાક બીજો ભાવ બીજો નક્કી કરે, અને હવે તમારા ખેતરમાં વીજ પોલ નાખવાનો ભાવ એ બીજો નક્કી કરે. એ જાગો જાગો, ક્યાં સુધી આ રાકાપણું કરશો? ઇન્કલાબ જિંદાબાદ.
ત્યારે ખેડૂતોની જમીનની કિંમત અને કંપની સત્તાના જોરે ખેડૂતોના હક છીનવી રહી છે તેવા અનેક આક્ષેપો છે ઉઠી રહ્યા છે. જો સરકાર અને કંપની યોગ્ય નિર્ણય નહીં લે તો 12મી જાન્યુઆરીએ ગાંધીનગરની ધરતી પર ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Gujarat Tak.